અમરેલી જિલ્લામાંથી સમાચાર. અમરેલી જિલ્લામાં બે જૂથ અથડાયાના સમાચાર છે તે મળી રહ્યા છે. બાબરાના ફુલઝર ગામે બે જ્ઞાતિઓ વચ્ચે મારામારી થયાના સમાચાર સામે આવી રહ્યા છે. બાબરાના ફુલઝર ગામે લગ્નના પ્રસંગમાં મારામારીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. તો લગ્ન પ્રસંગમાં ટ્રેક્ટર છે તે ઘોડીને અડી જતા બે જ્ઞાતિ વચ્ચે અથડામણ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. જૂથ અથડામણમાં કાર ચડાવવાના પ્રયાસમાં એક યુવકનું મોત પણ થયું છે. તો ક્રેટા ગાડી દોડાવતા કચડાઈ જવાથી એક યુવકનું મોત થયું છે. તો બંને પક્ષના 7 જેટલા લોકો ઘાયલ પણ થયા છે. તેમને બાબરા તેમજ ગોંડલમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો જૂથ અથડામણને લઈને ડીવાયએસપી સહિત પોલીસનો મોટો કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે. ફરીવાર જણાવી દે તો અમરેલી જિલ્લામાંથી સમાચાર. બાબરાના ફુલઝર ગામે બે જ્ઞાતિ વચ્ચે જૂથ અથડામણ થયાના સમાચાર મળ્યા છે. અમરેલી જિલ્લામાં એક જ મહિનામાં ફરીવાર બીજું જૂથ અથડામણ સામે આવ્યું છે. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. હાલ તો જૂથ અથડામણથી 7 જેટલા ઇજાગ્રસ્તોને એકનું મોત થયું છે.